અઘરું કે સહેલું એ હકીકત કરતાં વધુ આપણા મનનો વિચાર હોય છે. જે કામને આપણે અઘરું માનીએ છીએ તે જ કામ હિંમતથી શરૂ કરીએ તો સહેલું બનવા લાગે છે. મનની મર્યાદા ઘણી વખત આપણને આગળ વધવા દેતી નથી. વિચાર બદલાતા જ પરિસ્થિતિનો અર્થ બદલાઈ જાય છે. વિશ્વાસ અને પ્રયત્ન સાથે કોઈ પણ કાર્ય શક્ય બને છે. અઘરાઈ દૂર કરવા માટે પહેલા વિચારની ગાંઠ ખોલવી જરૂરી છે. મન મજબૂત બનશે તો રસ્તા આપમેળે સરળ બનશે.
આજની વાર્તા અઘરું કે સહેલું એ આપણા મનનો માત્ર વિચાર છે. મિત્રો, આપણને ખબર છે કે આ દુનિયામાં કેટલાક કામ અઘરા આવશે, કેટલાક કામ સહેલા આવે છે. પણ જેને આપણે અઘરા માનીએ છીએ એ ખરેખર અઘરા જ હોય છે એવું હોતું નથી, અને જેને સહેલા માનીએ છીએ એ ખરેખર સહેલા જ હોય છે એવું પણ નથી. કોઈ એક યુવાન આકાશ, એને પોતાના જીવનમાં એક બહુ મોટા એન્જિનિયર બનવાનું હતું. ગામડામાં રહેતો હતો, ગરીબ કુટુંબ હતું, એકદમ સામાન્ય પરિસ્થિતિ, કુટુંબમાં કોઈ એન્જિનિયર હતા જ નહીં. પણ એના મનમાં એક જ વાત હતી કે મારે એન્જિનિયર બનવું છે. પણ એની તકલીફો ઘણી બધી હતી અને એણે પોતે મહેનત કરવાની શરૂઆત કરી, પણ ચારે બાજુએથી એને તકલીફ દેખાય. એન્જિનિયર બનવા માટે ખરેખર એને સ્કિલ વિકસાવવી પડે, એન્જિનિયર બનવા માટે એને રોજ નિયમિત વાંચવું પડે, એન્જિનિયર બનવા માટે એને મોટા મોટા પ્રયોગો કરવા પડે અને એન્જિનિયર બનવા માટે કેટલાક એને ચર્ચાઓ અને પેપરો પણ જોવા પડે. આ બધી બાબતો એ કરવાની શરૂઆત કરે, પણ એ એકવાર મૂંઝાઈ ગયો. એને એમ થયું કે આટલું બધું એક સાથે હું કેવી રીતે કરી શકીશ, હું કેવી રીતે વિચારી શકીશ? પણ એણે મનમાં નક્કી કર્યું કે આ અઘરી બાબત જરૂર છે, પણ હું એને ચોક્કસપણે સહેલી બનાવી અને એક પછી એક કામ પૂરું કરીશ. એટલે કે તમે જો કોઈ પણ કાર્ય માટે આખે આખા કાર્યના તમામ પાસાને જો એક જ સાથે વિચારો તો એ આપણને હંમેશા અઘરું લાગવાનું છે. પણ તમે દરેક પાસાના નાના નાના ટુકડા કરી નાખો અને એક પછી એક ટુકડો તમે એની અંદરથી તમે સફળતા પ્રાપ્ત કરતા જાઓ અને એક પછી એક તમારી સફળતા મળતી જશે અને તમે જીવનમાં તમારા જેટલી જેટલી મુશ્કેલીઓ હોતી હશે એ બધી જ મુશ્કેલીઓ એક પછી એક જશે.
એટલે કે એણે એમ નક્કી કર્યું કે મારે દરરોજ એકાદ પ્રશ્ન એનો ઉકેલ ગોતી કાઢવો. એટલે કે મારે ખરેખર એન્જિનિયરિંગ બનવા માટે, એન્જિનિયર બનવા માટે મારે કઈ કઈ સ્કિલ વિકસાવવી અને આ સ્કિલ વિકસાવવા માટે મારે શું કરવું, બસ એ એક જ બાબત ઉપર એ પ્રયત્ન કરે, બે ત્રણ પ્રયત્ન કરે, ત્યાર પછી બીજી બાબત, ત્યાર પછી ત્રીજી બાબત, એમ દરેકે દરેક ક્ષેત્રની અંદર એક પછી એક કરવા માટે પ્રયત્ન કર્યો. અને જેમ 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 એને સ્કિલ આવડતી ગઈ તેમ તેમ એનો આત્મવિશ્વાસ પણ વધતો ગયો. એની સાથે ભણનારા કેટલાક એવા હતા કે એને એમ હતું કે આ આટલું બધું અઘરું આપણે નહીં કરી શકીએ, આપણે એન્જિનિયરિંગ નહીં એન્જિનિયર નહીં બની શકીએ, આપણે એન્જિનિયર બનવા માટે આટલી બધી વસ્તુ કેવી રીતે પ્રાપ્ત કરવી? અને સાચા અર્થમાં એ લોકો આ ફિલ્ડ છોડી અને ચાલી ગયા. જ્યારે આકાશે પોતાનું કામ ચાલુ જ રાખ્યું અને એ હંમેશા વિચારતા હતા કે નિષ્ફળતા આપણને મળે તેમ છતાં પણ રોજ એના ઉપર તમારે કામ કરવું. મનમાં કોઈ પણ પ્રકારની શંકા નહીં રાખો કે આપણને નહીં આવડે. મુશ્કેલીઓ વસ્તુમાં નથી પણ આપણા મનના વિચારમાં છે. એ વાત એણે ક્યાંક પ્રવચનમાં સાંભળેલી. યોગ્ય દ્રષ્ટિકોણ એ તમારી અધીરાઈ હોય, એને અઘરી હોય તો પણ એને સહેલી કરવાનો પ્રયત્ન કરે છે. કેટલીક બાબતો મનને ત્રાસ આપે છે તો પણ એ શક્ય છે. આવા વિચારોની સાથે એનું કામ એને શરૂ કર્યું અને એક વખત એ એન્જિનિયર બન્યો, સારી કક્ષાનો એન્જિનિયર બન્યો અને આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર એણે પોતાના સ્વપ્નાને સાકાર કરી અને એક પોતે ચોક્કસ પ્રકારના સ્થાન ઉપર પહોંચ્યો. જીવનમાં સ્વપ્ન તો આવવું જોઈએ. સ્વપ્નોની સાથે અઘરા કામ પણ આવશે, સ્વપ્નોની સાથે સહેલા કામ પણ આવશે. પણ મિત્રો, તમે કોઈ પણ કામ જે અઘરું હોય એને પણ તમે સહેલું છે એમ માનીને તમે સ્વીકારો અને એ આખા કામના નાના નાના ટુકડા કરી અને એક પછી એક ટુકડાને તમે સોલ્વ કરતા જાઓ જાપાનની કાઇનીસ કાઇઝન પદ્ધતિ ઉપર, અને આખરે આ આકાશના વર્ષોની મહેનતનું ફળ કે પ્રયત્ન સફળ થયો. એને કેટલાક એવોર્ડ પણ મળ્યા, કેટલાક એની પોતાના વિકાસ કરવાની ભૂમિકામાં એને સન્માન પણ મળ્યું અને એ પોતે જીવનના ક્ષેત્રમાં ખૂબ આગળ વધ્યો.
જિંદગીમાં તમે જો કોઈ પણ ક્ષેત્રમાં જો હાર માની લેશો તો તમે ચોક્કસ નિષ્ફળ જશો. સતત કાર્યમાં જોડાયેલા જ રહો, પછી તમે કોઈ એન્જિનિયર થવું હોય કે તમારે કોઈ બિઝનેસ કરવો હોય કે તમારે કદાચ સારા સ્પોર્ટ્સમેન બનવું હોય કે તમારે સારા સંગીતકાર બનવું હોય કે કદાચ તમારે સારા કલાકાર બનવું હોય, પણ તમને શરૂ શરૂમાં નિષ્ફળતા જ મળશે. કારણ કે તમે બધું જાણતા હોતા નથી, પણ એક પછી એકની પદ્ધતિ અજમાવો અને એ પદ્ધતિ પ્રમાણે તમે કોઈ પણ રીતે તમે એની સાથે જોડાયેલા જ રહ્યો. હિંમત હારી જાઓ તો પણ જોડાયેલા રહો. એક ને એક દિવસ તમારી જે હિંમત છે એ હિંમતને કારણે તમને સફળતા મળશે, એમ આ આકાશ આપણને સૌને સંદેશો આપે છે. મનનો અભિગમ જો સ્પષ્ટ અને સારો હશે તો અઘરી બાબત પણ સહેલી થઈને તમારી પાસે આવશે. અઘરું એ માત્ર આપણા મને નક્કી કરેલી બાબત છે. હું એમ વિચાર કરું કે હું આ ન કરી શકું, મારાથી આ ન થાય, તો એ વસ્તુ અઘરી જ રહેશે. પણ તમે એમ વિચાર કરો કે હું ચોક્કસ કરી શકું, હું ચોક્કસ કરીને જ જંપીશ, તો તમને એ બાબત સહેલી થઈને જ રહેશે. હિંમત, ધીરજ, કર્મ આ સફળતાના ત્રિકોણ છે. વર્લ્ડ ક્લાસ માણસો કે જે લોકો વર્લ્ડ લેવલ ઉપર આગળ વધ્યા છે એ લોકો ક્યાંય અટકતા નથી, અને અટકે તો થોડીવાર અટકે છે, ફરીવાર ગતિ કરે છે. અને આ રીતે હંમેશા યાદ રાખો કે જીવનમાં અધીરાઈ ક્યારેય રાખવી નહીં, ધીરજ રાખવી. કોઈ પણ નિષ્ફળતા એ તમારો આખરી અંત નથી, એમાંથી સફળતા તમને મળવાની જ છે. જે મનથી અડગ છે તે અશક્યને પણ શક્ય બનાવે છે. હિંમત અને સતત પ્રયત્ન અને એનાથી સતત કામ કરનારા જીવનમાં કોઈ દિવસ પાછળ રહ્યા નથી. હાર માનો તો તમે ગયા. હાર માનવાને બદલે હાર એ અંત નથી, પણ પ્રયત્નો ચાલુ જ રાખો, ચાલુ જ રાખો, તો તમારી હાર છે એ જીતમાં ફેરવાઈ જશે. માનસિકતા મજબૂત હોવી જરૂરી છે. અને આકાશે સાબિત કર્યું કે એકદમ ગામડાનો છોકરો, એકદમ સામાન્ય સ્થિતિ, એકદમ ગરીબ માણસ, જેના કોઈ કુટુંબના વ્યક્તિઓ કોઈ શહેરમાં ભણવા પણ નહોતા ગયા અને એને એન્જિનિયરિંગ શું કહી શકાય એવી વાત પણ ખબર નહોતી, અને આખરે એક મહાન એન્જિનિયર થઈ અને વિશ્વ લેવલ ઉપર વર્લ્ડ ક્લાસ પીપલ તરીકે પોતાના જીવનને સાબિત કર્યું. ત્યારે મારે સૌ યુવાનોને કહેવું છે કે તમે અભ્યાસ કરો છો તો ક્યારે હિંમત ન હારો. ન યાદ રહે, ન સમજાય તો લાગી પડો, ચોંટી પડો. તમારે ક્રિકેટર થવું છે, તમે સતત પ્રેક્ટિસ કરો, ક્યારેક આઉટ પણ થશો, કંઈ વાંધો નહીં. નિષ્ફળતાને તમે સફળતાનું એક ઉત્તમ પગથિયું ગણી અને જો તમે આગળ વધવા માટેના પ્રયત્નો ચાલુ જ રાખશો તો આ આકાશે આપણને જે વાત બતાવી છે એ વાત આપણા માટે પણ સાબિત થશે એમ હું ચોક્કસપણે કહું છું. સૌને ધન્યવાદ.